આભાર સરકારી બાબુઓ, આખરે અમારા વીડિયો થકી તમને રેલો આવ્યો કે તમને ભાન આવ્યું કે અહીંયા ખાડા છે અને આ ખાડા તમે પૂરવાનું સમારકામ શરૂ કર્યું છે. આમ તો આપણે આ જે વાત કરીએ છીએ તે halvad તાલુકાના Halvadથી રણમલપુરને જોડતો રોડ છે અને આશરે પંદર કિલોમીટર લાંબો આ રોડ છે. ખર્ચની વાત કરીએ તો આશરે આઠ કરોડથી વધુના ખર્ચે આ રોડ બનાવવામાં આવ્યો છે. આમ તો આ રોડ જ્યારથી બની રહ્યો છે ને ત્યારથી વિવાદમાં છે. જે પ્રકારે વાત કરીએ તો બેથી ત્રણ વખત આ રોડની કામગીરી બંધ પણ રહી છે, કારણ કે રોડમાં એક વખત જ્યારે ધારાસભ્ય પસાર થયા હતા ત્યારે એન્જિનિયર કે કોઈ હાજર ન હતું, તેને લઈને પણ કામગીરી બંધ રહી, ખખડાવવામાં આવ્યા હતા, કામગીરી પણ બંધ રહી છે. સાથે જ આ રોડની ગુણવત્તા લઈને ગુણવત્તાને લઈને પણ અનેક સવાલો છે. જે પ્રકારે વાત કરવામાં આવે તો આ રોડ જ્યારથી બન્યો ત્યારે મોરબી જિલ્લાના કારોબારી ચેરમેન પ્રવીણભાઈ સોનગરા પણ પહોંચ્યા હતા અને તેમણે પણ મુલાકાત લીધી. એટલે આમ તો જે પ્રકારે વાત કરવામાં તો રોડની ગુણવત્તાને લઈને સવાલ તો હતા જ, પરંતુ રોડ પૂર્ણ થયો અને આશરે અત્યારે માત્ર ને માત્ર દોઢ વર્ષ જેટલો સમય માંડ વીત્યો હશે ત્યાં ઠેર ઠેર ગાબડા પડી ગયા છે. અને આ ગાબડા પડતાની સાથે જ આપણે અહેવાલ પ્રસારિત કર્યો હતો અને ત્યારબાદ તંત્ર હરકતમાં આવ્યું છે અને હરકતમાં આવ્યા બાદ થીગડા બુરવાની શરૂઆત કરી છે. પરંતુ એસી ચેમ્બર અને એસી ગાડીઓમાં બેસી અને વહીવટી કામગીરી સંભાળતા અધિકારીઓ ક્યારેક બહાર નીકળે અને લોકોની પીડા સમજે તો પણ તેઓને ખ્યાલ આવે કે ખરેખર વાસ્તવિક સ્થિતિ શું છે. હાલ તો રોડમાં ખાડા પૂરવાનું કામગીરી શરૂ કરવામાં આવી છે, પરંતુ માત્ર દોઢ વર્ષની અંદર કરોડોના ખર્ચે જો રોડ બનતો હોય તે તૂટી જાય તો તેની ગુણવત્તા કેટલી છે? સાથે જ અગાઉ halvad ધાંગધ્રાના ધારાસભ્ય મુલાકાત લીધી હતી ત્યારે જે અધિકારીઓને ખખડાવ્યો તે વીડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. ગતકાલે અમે અલગ અલગ ભાજપના નેતાઓને લોકોની પરિસ્થિતિનો તાગ મેળવવાનો પણ પ્રયત્ન કર્યો હતો કે લોકોને ખરેખર જે રોડ છે ને તેની સમસ્યા લઈને શું છે પ્રશ્નો. સાથે જો વાત કરીએ તો halvad ધાંગધ્રાના ધારાસભ્યએ જ્યારે મુલાકાત લીધી ને ત્યારે અહીંયા કોઈ એન્જિનિયર કે સુપરવાઇઝર હાજર ન હતા, પરંતુ જે પ્રકારે રોડની કામગીરી થાય છે તે ક્યાંક ને ક્યાંક ગુણવત્તાની સામે સવાલ તો છે જ. સાથે જ હમણાં થોડા સમય પહેલાં મુખ્યમંત્રી છે આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ, તેઓનો પણ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો કે કોઈ પણ જગ્યાએ નબળી કામગીરી થતી હોય તેવી એજન્સીઓને બ્લેકલિસ્ટ કરી નાખવી. એટલે આવી એજન્સીઓને જો બ્લેકલિસ્ટ કરે તો ક્યાંક ને ક્યાંક ફરી અને નબળી કામગીરી ન થાય, પરંતુ ખરેખર સરકારી બાબીઓ બ્લેકલિસ્ટ કરવાની કામગીરી કરશે કે કેમ તે આપણે એટલા માટે કહીએ છીએ કારણ કે તેમની સાંઠગાંઠ વગર આવડું મોટું પોલમ પોલ અને લોલમ લોલ કામગીરી થાય જ નહીં. હાલ તો આપણે જે કામગીરી થાય છે ને તેને લઈ પ્રશ્નો ઉઠાવ્યા હતા અને આ પ્રશ્નોને લઈ હાલ તો પ્રજાને સુખાકારી એટલે કે જે ખાડાઓ હતા તેનું સમારકામ ચાલુ થયું છે, પરંતુ દોઢ વર્ષની અંદર જ જો રોડ તૂટી જાય તો તેની ગુણવત્તા કેટલી? તમે પણ દર્શક મિત્રો જણાવજો કે આ રોડ કેવા પ્રકારનો બન્યો છે ને હાલ કેટલી જગ્યાએ થીગડા છે અને થીગડા લઈ અને શું તમારી પ્રતિભાવ છે. આભાર મિત્રો.